દેવોની પાસે દૂત ઈ તો રૂપાળાય કાયમ રહે, પણ ભેળા રાખે ભૂત ઈ કૈલાસ વાળોય કાગડા. નમસ્કાર દર્શક મિત્રો, અમારી નવી ચેનલ MD explore ઓફિશિયલીમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું આવ્યો છું ભાવનગર જિલ્લાના શિહોર ગામે, જ્યાં પહાડોની ગિરિકંદરાઓની મધ્યમાં એક સ્વયંભૂ ગૌતમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો તેમના મહાન શ્રી રમેશગીરી બાપુ આપણી સાથે જોડાયેલા છે આ દિવ્ય અને આધ્યાત્મિક સત્સંગમાં. તો બાપુ, અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપે પૂરો સમય આપ્યો એ બદલ આપનો આભાર. સૌપ્રથમ બાપુ, અમને આપનો ટૂંકો પરિચય આપો ને ત્યારબાદ ગૌતમેશ્વર મહાદેવ વિશેની થોડીક વાત કરજો.
સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવ, કલકલ નિનાદિની માં ગૌતમી ગંગા, ઉપરના ભાગમાં ગૌતમેશ્વર સરોવર, પુરાણ પ્રસિદ્ધ ભગવાન ગૌતમેશ્વર નું ધામ. ગૌતમેશ્વર નામ કેવી રીતે પડ્યું?
હા,
ગૌતમ ઋષિનો મૂળ આશ્રમ નાસિક પાસે ત્રંબકેશ્વરમાં બ્રહ્મગીરી પર્વત ઉપર પોતાના પત્ની અહલ્યા સાથે ત્યાં બિરાજતા.
હા,
એ દરમિયાન ઇન્દ્રને ચંદ્રએ જે કપટ કર્યું અને એ આખી વર્ણન ઇતિહાસોમાં પુરાણોમાં આપેલું છે. પરંતુ આ બનાવને કારણે ઉદ્વિગ્નતાથી લઈને એ આશ્રમ એમણે છોડી દીધો અને સોમનાથ પદયાત્રામાં હતા ત્યારે અહીંથી પસાર થયેલા.
હા, સરસ.
એમણે અહીંયા જ્યારે પધાર્યા ત્યારે એમણે જોયું કે હિંસક અને અહિંસક પશુ પક્ષીઓ સાથે બેઠેલા છે.
હા હા
એમને નવાઈ લાગી કે પ્રાણીઓ પોતાનો સ્વભાવ છોડી ન શકે, આવું કેમ બને છે?
હા હા
પરંતુ એક જુદા જ પ્રકારની માનસિક શાંતિનો અનુભવ એમને આ સ્થળમાં થયો અને એને કારણે એક રાત વાસો અહીંયા રોકાયા.
હમ
સવારમાં ઋષિમુનિઓને દરેક જગ્યાએ શિવાલય ન મળવાને કારણે એ પાર્થિવ એટલે કે માટીનું શિવલિંગ બનાવીને એની પૂજા અર્ચન કરે, પણ એ માટી રાફડાની જ ચાલે.
હમ
એટલે રાફડો શોધતા શોધતા ઋષિ આ ડુંગર ઉપર આવ્યા અને એમણે એક દ્રશ્ય જોયું કે ગુફાની અંદર એક રાફડો હતો અને એક ગાય છે તે દૂધનો અભિષેક આપોઆપ રાફડા ઉપર કરતી હતી.
હા હા
એટલે ગૌતમ ઋષિને લાગ્યું કે કાલનો હું વિચારું છું એ સ્થળ આ હોઈ શકે. એમણે સમાધિ લગાવી, ભગવાન શિવના દર્શન થયા અને આકાશવાણી થઈ કે તમે જે સોમનાથ જાઓ છો એમના બરાબર આ શિવલિંગ છે, અને છતાં એમ કે તમારે સોમનાથ જવું હોય તો મંદિરની અંદરના ભાગમાં ભોંયરું છે, ત્યાંથી તમે સોમનાથ આવી શકશો.
હા હા
પછી ઋષિએ એ રાફડો ખોલ્યો, અંદરથી હાલમાં જે શિવલિંગ છે એ મળ્યું એમને, એમની પૂજા અર્ચા કરી. પહેલી પૂજા ગૌતમ ઋષિએ કરી એટલે ભગવાન અને આ સ્થળનું નામ ગૌતમેશ્વર મહાદેવ એવું પડ્યું. સામાન્ય રીતે શિવાલયોમાં શિવલિંગની સ્થાપના કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યોતિર્લિંગ અને સ્વયંભૂ શિવલિંગો એ આપમેળે ઈશ્વર ઈચ્છાથી જ્યોતિર્લિંગ જ્યોતિર્બિંદુ પ્રકાશમાંથી સ્વયં બનેલા સ્થાનો છે અને સ્વયંભૂ શિવલિંગો આપોઆપ ઈશ્વર ઈચ્છાથી ભૂમિમાંથી પ્રગટ થયેલા એ સ્વયંભૂ શિવલિંગો કહેવાય.
હા
એ પૈકીનું એક સ્વયંભૂ શિવલિંગ ભગવાન ગૌતમેશ્વરનું ધામ. બહુ લોકો દેશ વિદેશથી પણ અહીંયા યાત્રા કરવા આવે, પરંતુ આ જગ્યાના એક જવાબદારી મહંત તરીકે મને એવું લાગે કે સમાજે, ધર્મપ્રેમી જનતાએ આ સ્થળનો બહુ વિવેકપૂર્ણ ઉપયોગ કરવો ઘટે, કારણ કે આ સ્થળમાં પ્રકૃતિ ભગવાને ખોબે ને ધોબે વેરેલી છે.
હા હાચું.
આ વખતે તો મેઘરાજા પણ ખૂબ જ પ્રસન્ન છે. શરૂઆતમાં જ મે મહિનાથી લઈ અને અત્યાર સુધી માં ગૌતમી ગંગા કલકલ નિનાદ નીકળી વહે છે.
સરસ.
પ્રકૃતિ પોતાનું ખૂબ સુંદર રૂપ બતાવે છે, એટલે લોકો પોતાનો વિવેક ચૂકી જાય છે.
બાપુ, એક જ મિનિટ હું તમને રોકીને વાત કરીશ કે બાપુએ જે ગૌતમ ઋષિની વાત કરી, આપણે ત્યાં વેદો અને પુરાણોમાં જે સપ્ત ઋષિઓની જે વ્યાખ્યા આપવામાં આવી છે, જેમાં ભારદ્વાજ, કશ્યપ, અત્રિ, જમનાગ્નિ અને ગૌતમ ઋષિ તરીકે ટોટલ 7 ઋષિઓ છે. એમાંના દા ગૌતમ ઋષિ?
હા, બિલકુલ એ જ ગૌતમ ઋષિ. ગૌતમ ઋષિ છે એ રામાવતાર પહેલાના ઋષિ છે.
હા હા
ભગવાન રામના જન્મ પહેલા ગૌતમ ઋષિ થયેલા, એમના પત્ની અહલ્યા અને પેલી કુશાવર્તની એટલે કે ત્રંબકેશ્વરની બ્રહ્મગીરીની ઘટના ઘટી ત્યારે અહલ્યાએ એવું કીધું કે ભાઈ મારો કોઈ આમાં દોષ નથી, મને ચલિત કરવામાં આવી છે, તો મને શ્રાપ શું કામ?
હા અહલ્યા, હા ચલિત કરવામાં. હા
ત્યારે ઋષિએ કીધું કે ભાઈ શ્રાપ મિથ્યા ન થાય, પરંતુ વિષ્ણુ ભગવાન જ્યારે માનવ દેહ ધારણ કરી અને રામ તરીકે આ ભૂમિ ઉપર વનચર્યામાં નીકળશે ત્યારે એમની ચરણ ધૂલીથી તમારો ઉદ્ધાર થશે.
હા હા
એટલે બહુ ઋષિ ભગવાન રામના જન્મ પહેલાનું આ સ્થાન છે.
અને આખું એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખિત વાત છે.
સરસ.
એ તો પુરાણોનો સપોર્ટ તો છે જ છે, પરંતુ આવનાર તમામ ભક્તો, શ્રદ્ધાળુઓ ના મુખમાંથી એક જ ઉદ્ગાર સાંભળવા મળે છે કે આહા હા, કેવી શાંતિ છે, કેવું સરસ સ્થળ છે.
હા હા
પ્રકૃતિ તો બધી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ છે, ઉટીમાં છે, કોડાઈ કેનાલમાં છે, આબુમાં છે, ઘણી જ બધી જગ્યાએ છે પ્રકૃતિ, આના કરતા પણ સારા દેશો છે, પરંતુ ત્યાં આવી ઉર્જા, આવું વાતાવરણ, આવી આહલાદકતા ત્યાં નથી.
હા હમ હા
અને એનું એક જ કારણ છે કે અહીંયા ગૌતમ ઋષિથી લઈ અને હાલ બિરાજતા સંતો, પ્રગટ અને અપ્રગટ સંતો દ્વારા જે ભજન થાય છે, અહીંયા જે વેદ ધ્વનિઓ થાય છે, ભગવાન શિવને જે અભિષેક કરવામાં આવે છે, અખંડ ચોખ્ખા દિવસ ચોખ્ખા ઘીના અખંડ દીવાઓ બળે છે, એની જે ઉર્જા ઉત્પન્ન થાય છે એને કારણે એના વાઇબ્રેશન્સ, એ અણુ પરમાણુઓ એટલા પવિત્ર છે કે લોકોને એમાં સ્નાન કરવાનું ગમે છે, એને આનંદ મળે છે અને જુદા જ પ્રકારની એ લોકો અનુભૂતિ કરે છે.
હા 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 હા
પરંતુ આ જગ્યાના
ખરેખર બાપુએ જે વાત કરી તે જ રીતે અમે પણ ગૌતમ ઋષિએ સ્થાપિત ગૌતમેશ્વર મહાદેવના દર્શન કર્યા અને આ બાપુએ જે વાત કરી તે પ્રમાણે એક આહલાદાયક અનુભવ અમને પણ થયો છે, શાંતિનો પણ અનુભવ અહીંયા થયો છે. પણ બાપુને એક પ્રશ્ન બીજો અમારે એ પૂછવો છે કે આજના સાંપ્રત સમયમાં અને યાંત્રિક યુગમાં જે માણસો જ્યારે ભૌતિક સુગવડો તરફ ગાંડી દોડ મૂકી રહ્યા છે ત્યારે આ મંદિર અને આ સ્થળને જે કાંઈ નુકસાન પહોંચી રહ્યું છે તેના વિશે થોડીક બાપુ પ્રકાશ પાડો.
આપનો સરસ પ્રશ્ન છે, મને ગમ્યું કે આપણે કહીએ છીએ કે જોડો ડંખે કોણ કેમ ખબર પડે, એ તો પહેરનારને ખબર પડે.
ખબર પડે.
અહીંયા મહંત પરિવારમાં અમે બધા આ મંદિરનું સંચાલન કરીએ છીએ, પરંતુ એક કસક સાથે સમાજને વાત કરવી પડે કે ધર્મસ્થાનોમાં, કારણ કે આપણા શાસ્ત્રની અંદર એક શ્લોક આપેલો છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ ધર્મ ક્ષેત્રે વિનશ્યતિ, ધર્મ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ.
હા, સરસ.
એટલે કે બીજા કોઈ ક્ષેત્રમાં, બીજી કોઈ જગ્યાએ આપણાથી જાણે અજાણે કોઈ પાપ થઈ ગયું હોય તો આપણે તીર્થોમાં જઈએ છીએ, યાત્રા કરવા જઈએ છીએ, સિદ્ધપુર જઈએ છીએ, શ્રાદ્ધ કરાવીએ છીએ, ત્યાં આપણીથી જાણે અજાણે થયેલા ભૂલોનું નિવારણ થઈ શકે છે.
હા,
પરંતુ ધર્મ ક્ષેત્રમાં, મંદિરોમાં, આશ્રમોમાં, તીર્થોમાં કરેલો દોષ આપણાથી થયો હોય એ વજ્ર સમાન બની જાય છે. એટલા માટે ધર્મપ્રેમી જનતાને, સમાજને, સનાતનીઓને આ મારી ખાસ એક વિનંતી, આગ્રહભરી વિનંતી છે કે જ્યારે કોઈ ધર્મસ્થાનોમાં જાઓ ત્યારે કોઈ પણ પ્રકારના વ્યસનો સાથે જતા નહીં.
હા
મોઢામાં માવો હોય, પાન હોય અને આપણે મંદિરના ભગવાનના દર્શન કરીએ, આપણને દોષ લાગે. આપણને એમ થાય કે દર્શન કરતા પહેલા હું આ કાઢી નાખું, તો આપણે જ્યાં પાન માવાની પિચકારીઓ કરીએ છીએ ત્યાં કોઈ તુલસીનું વૃક્ષ હોય, કોઈ બિલ્વપત્રનું વૃક્ષ હોય, મંદિરના ચડતા ફૂલો હોય, એની ઉપર આપણું ઉચ્છિષ્ટ પડે તો આપણે પુણ્યને બદલે પાપના ભાગીદાર થઈએ છીએ.
હા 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 સર. હા,
બીજું કે મંદિરો છે તે આધ્યાત્મિક ઉર્જાના કેન્દ્રો છે, એ ફરવા હરવાના સ્થળ નથી, એ પિકનિક પ્લેસ કતઈ નથી.
100%.
તો આપણે ત્યાં એવા હેતુથી જઈએ તો આપણને પુણ્યને બદલે પાપ લાગે છે.
હા,
એ પાપના ભાગીદાર આપણે ન થઈએ. એટલે સમાજને એક ખાસ આગ્રહ ભરી વિનંતી કે જ્યારે જ્યારે, ખાલી ગૌતમેશ્વરની વાત નથી કરતો, પરંતુ જ્યારે જ્યારે કોઈ પણ મંદિરોમાં જઈએ ત્યારે આપણે એક આધ્યાત્મિક ભાવ લઈને જઈએ, એક આધ્યાત્મિક ઉર્જા આપણને મળે, આપણું ભલું થાય, આપણા દોષો કપાઈ જાય, એ હેતુ સાથે જઈએ. અને એ હેતુ સાથે ત્યારે જ જઈ શકાય કે આપણા મોઢામાં પાન ન હોય, માવો ન હોય, આપણા મગજની અંદર કુવિચારો ન હોય, આપણે શ્રદ્ધા સાથે ભગવાનના દર્શન કરીએ.
શું વિચાર.
અને આપણે જોઈએ છીએ કે દિવસે દિવસે ભૌતિક યુગની અંદર આપણે પાશ્ચાત અસરમાં એટલા બધા છીએ કે આપણી સંસ્કૃતિ દીવાઓ પ્રગટાવવાની છે, દીવાઓ ઓલવવાની નથી.
હા હા, નથી, 100%.
આપણે જ્યારે બર્થડે પશ્ચિમી અનુકરણ કરીને બર્થડે ઉજવીએ છીએ, મારો એની સાથે વિરોધ નથી, તમે જન્મદિવસ ઉજવો.
હા
ખરેખર તો જન્મદિવસ વિચારવાનો દિવસ છે કે મને આજે 67 પૂરા થઈ ગયા, મેં કેટલું પુણ્ય કાર્ય કર્યું, મેં જીવનમાં શું કર્યું, મેં લોકો માટે સારા કામ કયા કર્યા, દયાનું શું કામ કર્યું, હું લોકોને ક્યાં ઉપયોગમાં આવ્યો, મેં કેટલું વૃક્ષારોપણ કર્યું, મેં કેટલા લોકોને વ્યસન મુક્ત કર્યા, આ વિચારવાનો દિવસ છે.
હા, સાચું.
પરંતુ ખેર આ બધું આપણે ગતાનુગતિક રીતે કંઈ કરતા હોઈએ તો પણ મારી એક વિનંતી છે સમાજને કે જ્યારે જ્યારે તમે આ વસ્તુ કરો ત્યારે દીવા ઓલવો નહીં, મીણબત્તી પ્રગટાવો, પ્રગટાવીને ખુશી વ્યક્ત કરો. લોકો ગરીબોના ઝૂંપડે જાઓ, એમના આપણે દીવા પ્રગટાવીએ છીએ પણ ત્યાં એને શાકમાં નાખવા માટે તેલ મળતું નથી, તો એમને જે જરૂરિયાત હોય એ આપણે કરીએ. અને ફરીવાર ભગવાન ગૌતમેશ્વર બધાને ખૂબ સન્મતિ બક્ષે અને સાચા અર્થમાં ધાર્મિક બને.
ધર્મ એટલે શું? ધારયતી ઇતિ ધર્મ. હું જે ધારણ કરું છું, હું શિક્ષક છું તો મારે શિક્ષકત્વ મારામાં હોવું જોઈએ, બાળકોને હું સંસ્કાર આપી શકું એ મારામાં હોવો જોઈએ.
હોવું જોઈએ.
એટલે ધર્મ એ છે. હા, આ તો બધું ખરું જ તે કે આપણે મંદિરે જઈએ, પૂજા પાઠ કરીએ, જળ ચડાવીએ, શેરડીનો રસ ભગવાન શિવને અર્પણ કરીએ, દૂધ, ઘી, મધ, સાકર, પંચામૃત અર્પણ કરીએ. અને એટલા માટે જ કાયમ માટે હું કહું છું બધાને કે આ દેહ છે તે દેવાલય છે, એ ગમે તેવા વ્યસનો કરવાનું કેન્દ્ર સ્થાન નથી.
સરસ.
એમાં આપણે શેરડીનો રસ પીશે, ભગવાન શિવ ઉપર આ બધાનો અભિષેક થાય છે, મેં જે વર્ણન કર્યું, પરંતુ એની ઉપર ક્યાંય તમાકુનો કે ધુમાડાનો કે ખરાબ વસ્તુ અહીં જે બોલી ન શકાય એવી વસ્તુનો અભિષેક થતો નથી. તો શા માટે આપણે દેહને દેવાલય બનાવવાની બદલે આપણે વિકૃત કરીએ છીએ? અને સાથે સાથે એ બધું કરીને આપણા જિંદગીના જે શતમ જીવમ શરદઃ એવા આપણા વડીલો અને બ્રાહ્મણો આશીર્વાદ આપે છે, તો એ આશીર્વાદને આપણે શ્રાપમાં વ્યસનો કરીને શું કામ પલટાવીએ છીએ? એટલે સમાજને ખાસ વિનંતી કે વ્યસન મુક્ત બને, ધર્મસ્થાનોમાં જાય ત્યારે બહુ મર્યાદા સાથે, વિવેક સાથે, ફરવા નહીં પણ દર્શન કરવા જઈએ અને આધ્યાત્મિક લાભ મેળવીએ.
અને વાત.
પણ હું તો એ કહું છું કે આ મીડિયા છે એ આજે બહુ મોટું પ્રચાર પ્રસારનું સાધન છે.
હા હા
મારે તો એ પણ વાત કરવી હતી કે મોબાઈલ અત્યારે મોબાઈલે મારી નાખ્યા.
હા હા,
મોબાઈલે તો એનો જેટલો સદુપયોગ થાય છે એની કરતા એનો દુરુપયોગ વધારે થાય છે.
દુરુપયોગ વધી ગયો છે. સાચું.
આ સાયબર ક્રાઇમ ને આ બધું કેટલું બધું વ્યાપી ગયું છે.
હા, પછી મોબાઈલ ની અંદર ગેમો રમવાથી બાપુ યુવાધન છે બગડી.
બાળકોનું જીવન અને યુવાધન બધા બાળકથી માંડીને વયોવૃદ્ધ સુધી બધા એટલા બધા મોબાઈલમાં આપણો પોતાનો કિંમતી સમય વ્યય કરે છે કે દુઃખ થાય છે.
હા, હા
આ વખતે પણ અહીંયા બધા આવ્યા, ભગવાનના દર્શન કરવાની બદલે સીધો મોબાઈલ કાઢીને ફોટો પાડે.
હા હા,
અરે ફોટો તો ઠીક છે, પછી સેલ્ફી લે. હવે ક્યાં ભગવાન દેવાધિદેવ મહાદેવ અને ક્યાં આપણે, એની સાથે આપણી સેલ્ફી શું વાજબી વાત છે?
હા, સરસ.
એટલે આ બધું વિવેકના દાયરામાં થાય તો સારું એવું ઉમેદ છે.
સારું બાપુ, થોડીક ગૌતમેશ્વર મહાદેવ સાથે જોડાયેલી અહીં થતી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિશે આપણને જાણ કરશો?
મંદિર સ્વામી શ્રી સ્વરૂપાનંદ સરસ્વતી મહામંડલેશ્વરજી છે અને સામાજિક વિવિધ કોરોના વખતે પણ અહીંયા લોકો આવી ન શકે એટલા માટે અહીંયા રસોઈ તૈયાર કરી.
અહીં ભોજનશાળાની વ્યવસ્થા છે.
હા, એ શ્રાવણ માસ પૂરતું પેલું છે કે શ્રાવણ માસમાં જે આવે એ ફલાહાર અને પ્રસાદની વ્યવસ્થા છે.
હા, ફરાળની. હા
અને કોરોના વખતે પણ ગામે ગામ જઈ અને વાહન દ્વારા બધાને ઝૂંપડે ઝૂંપડે જઈને રસોઈ પીરસેલી હતી. સ્વામીજીના ટ્રસ્ટ તરફથી એક હોમિયોપેથિક ક્લિનિક પણ ગામમાં ચાલે છે. અને ખાસ કરીને અમારા પરિવારનો એક જ હેતુ છે કે સમાજ અને લોકો વ્યસન મુક્ત બને.
વ્યસન મુક્ત બને. ખૂબ મોટી વાત છે બાબુ તમારી. અહીં રુદ્રી, લઘુ રુદ્રી એવું જે કઈ થતું હોય એ વિશે થોડીક માર્ગદર્શન આપો.
હા, મંદિર છે અને શિવાલય છે, એટલા માટે બ્રાહ્મણો શ્રાવણ માસમાં પણ આવે, પણ ભક્તો જ્યારે પોતાની ઈચ્છા હોય, કોઈ જન્મદિવસ છે, કોઈ પુણ્યતિથિ છે વડીલોની, ત્યારે અહીંયા આવે છે.
હા હા,
અને 11 બ્રાહ્મણો, ક્યારેક ક્યારેક તો હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞો પણ અહીંયા થાય છે.
સરસ.
બાકી પાઠાત્મક લઘુરુદ્ર અહીંયા બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે, રુદ્રી કરે છે, અનુષ્ઠાન જપ માટે કેટલા આવે છે, ભગવાનને રામાયણ કેટલા સંભળાવે છે.
હા હા હા
અને ખૂબ ભગવાન કૃષ્ણ પોતાના જન્મ દિવસે અહીંયા પધારેલા અને એમણે પૂજા કરેલી, એટલે ત્યારથી કૃષ્ણ જન્માષ્ટમીએ અહીંયા મેળો ભરાય છે, લોકમેળો ભરાય છે.
હા
બહુ તાદાદમાં લોકો દર્શન કરવા આવે છે. સામાન્ય રીતે બીજા મંદિરોમાં જુદી જુદી એની તિથિ પ્રમાણે મેળા ભરાતા હોય છે, પરંતુ અહીંયા જન્માષ્ટમીએ ભરાય છે.
હમ
અને એટલા માટે જ અહીંયા હરિહરનું સ્વરૂપ છે.
હા
ભગવાન શિવ અને કૃષ્ણનું સામીપ્ય, સામ્ય એ અહીંયા જોવા મળે છે.
હા
સવારના પૂજામાં ભગવાનને ચંદનના શૃંગાર થાય છે અને બપોર પછી સાયમ પખાળ કરી અને ભગવાન કૃષ્ણને જેવી રીતે વાઘા પહેરાવવામાં આવે, પીતાંબરી, ખેસ, મુકુટ પહેરાવવામાં અર્પણ કરવામાં આવે, એવી જ રીતે ભગવાન ગૌતમેશ્વરને પણ મુકુટ અને આ બધા વસ્ત્રો પહેરાવવામાં આવે છે.
હમ હા હા
એટલે લોકોની ખૂબ શ્રદ્ધા છે, ખૂબ ભાવના છે. પણ મારી એક જ વાત કે આધ્યાત્મિક કેન્દ્રો આધ્યાત્મિક બની રહેવા જોઈએ, ફરવાના સ્થળ થવા જોઈએ નહીં, કારણ કે એને કારણે એનું વાઇબ્રેશન છે એ ખંડિત થાય છે.
બની રહેવા જોઈએ. હા હા,
એટલે એ એના અણુ પરમાણુઓ, જે પવિત્ર અણુ પરમાણુઓનો વાસ છે, એમાં વધારો થાય એવું આપણે સૌએ કરવું જોઈએ.
પવિત્રતાને. સરસ, બહુ મોટી વાત બાપુએ કરી છે. તો ગૌતમેશ્વર મહાદેવના મહંત શ્રી રમેશગીરી બાપુ સાથેનો આપણો આધ્યાત્મિક સત્સંગ અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. ફરીવાર પાછું ક્યારેક મળવાનું થશે તો બાપુની ચોક્કસ મુલાકાત લેશું, કોઈ નવા વિષય સાથે બાપુને મળીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
મહાદેવ.